મોંઘું બહુ.
મોંઘું.
હમ.
Oh my God, black top. હા હા, એ તો જોવું પડે ને. તો હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જશો મિત્રો. આપણો વ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી, લગભગ તો હાઈન પડવા આવી છે અને શરૂઆત કરી છે. પણ એક જો મહેમાન આવ્યા છે મસ્તીના, અને આ ક્લાસ જમણવાર બમણવાર ચાલુ છે.
હાય.
અને જો આ તમે આ તો વિડીયોમાં જોયું જ હશે, ફઈ અને ભાભી, ફઈ ભાભીને જે આ કન્ટેન્ટ બનાવે છે ને એ ભાઈ ફૂલ Viral જ જાય છે ધબધબાટી, એમાં કાંઈ ઘટે જ નહીં. હા, જો કુમાર જાંબુ ખાય મસ્તીના. હું આ કુમાર અત્યારે જાંબુ હા લે લગે લગે કુમાર જાંબુ ખાય, ચાપડી બાપડી ખાય, નાસ્તો બાસ્તો કરે છે.
મજા આવે.
મિત્રો અત્યારે તો બ્લોગ શરૂઆત કરવાની તો વાત ઈ જ છે મેન તો કે જવાનું ભાઈ, જવું છે કે રિજેક્ટ કરવું?
ક્યાં? ક્યાં?
દાદા જવું કે જવા દેવું હોય છે?
હાલો જઈ આવીએ. તો બેન છે, ક્યાં ઉપાડીશ?
જવું હે? જવું હે? હા, તો કહે છે આપણે ને દાદા જવાની ગણતરી છે, પણ જો વરસાદ જેવું છે, કદાચ વરસાદ ન આવે ને તો ગણતરી એવી છે તો હટાહટ જઈ આવશું. અને જો આ નિશાળેથી આપણા આરોહી બેન આવી ગયા. અહીંયા આવો તો ખરા,
બોલો.
તારો ઓલા કપડાં દેખાવાના હતા પણ હવે તે જવા દીધા ને.
ઓઈડિયા.
કપડાં દેખાય મને તારા કયા કયા જાતો જલ્દી જઈજો. જો આ હે ને, જો આ વંશિકાના કપડાં હે, આ વંશિકાના કપડાં જો આના, હા હા હા, ચડ્ડો ટી શર્ટ હો. કઈ જે એના માટે હે ને એને આ લીધા હે. અને આરોહી તારા માટે શું છે? જો આરોહીના આમ આઘીરે નથી દેખાતું.
હમ.
આરોહી ને વંશી જો ક્યાંથી કપડાં લે છે મને જો એકવાર તમે જો, First ક્રાયમાંથી લે છે.
First cry.
આ તારા બતાવી દો આરોહી કપડાં ભાઈ
આ યુગના.
કેના હે?
યુગના.
અચ્છા યુગના હે.
મોટા બહાર નથી કાઢવા.
હાલો જોઈ લીધા કયો, હાલો જોઈ લીધા, પછી વિડીયો મોટો થઈ જાય. કયો કા દેખાડી દે, દેખાડવાનો. ચાલો કયો કા.
હા, દેખાડ દો, દેખાડ દો, 2 જ મિનિટ.
આ જો આ વંશીના હે.
આ જો.
આ કોના હે?
જો પપ્પા, મારું ટોપ.
ક્યાં? ઓ my God, એ વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
જો પપ્પા.
આ તારા અહીંયા.
વીકમાં.
હા ભલે વ્યક્તિ. ઓ ઈ તારા? ઓકે.
આઈ રે એનું.
આ કોના હે?
એનું એનું.
છોટું બબલું ના.
હાલે ભાઈ આ તારા, હાલે ભાઈ બબલુના.
છોટું બબ.
હાલો ભાઈ બીજા હે કઈ તારા દેખાડવાના?
હા હા, બ્લેક ટોપ.
લાવો કયો કા દેખાડી દો. હા લે લે, ઈ તારું હે?
હમ.
Oh my God, black top.
પછી એક આ પેન્ટ છે જો.
Okay hello pant એમને દેખાડી દો મને કયો કા. હાલો.
હજી એક પેન્ટ છે. આઈ રહી.
ઓહો તારા કપડા તો પણ જાજા લઈ જાઓ તે.
બે જોડી જો.
ક્યાં? ઓ my God, તારા બે જોઈ લીધા?
થઈ ગયા.
બે બેનો એ બે બે લીધા.
ઓ my God. Hello ready? તારે આ જો મોઢામાં બિલો તોડ નાખશે આ. તો ગાઈસ, અંધાએ બે બે જોઈ લીધા છે. તો આરોહી જોઈ લીધું. આરોહી ને હંમેશા ફર્સ્ટ ક્રાયમાંથી જ મગાવે અને આના અમે એમાંથી જ મગાવી અને આના પણ એમાંથી જ મગાવી. બધા એને First cry વાળા જ છે આ બધા. જો આ First cry વાળા શું છે?
એના જ ફાવે.
ક્યાં ગયા
સાતમ આઠમની ખરીદી થઈ ગઈ.
ઈ ગુંદાવાડી વાળા હે.
First cry વાળા? છે ગુંદાવાડી. આ ક્યાં ના આવે? આ ક્યાં ના ગુંદાવાડી. આપણે કુમાર ક્યાં ના?
ગુંદાવાડી.
રવિવારી.
રવિવારી.
જો ભાઈ, આ એની હાડી છે. આ ભાઈ ક્યાંની ખરીદી છે આ?
આ નવા ગામ લક્ષ્મી ફેશન માનની ખરીદી.
ઓ my God, નવા ગામથી હે. વાહ ભાઈ વાહ. હાલ આપણી ખરીદી છે કે પૂરું થઈ ગયું? લીધું કઈ?
રેડી છે હવે.
આ બધી હાથમ આઠમ આવે ને તો અગાઉથી એને બધા કપડાં લઈને રાખી દીધા છે, ચિંતા જ નહીં કે. અને આ બીજું શું છે?
ઈ મારી જ છે ને.
ઈ તારી. ઓ my God, કેટલું લીધું છે તમે બધા?
આ
ઈ કોની?
બાની.
બાની. ઓ my God. Finally guys, અમે બધા છે ને જો હવે દાદાના દર્શન કરવા જવા માટે નીકળ્યા છે અને બધા ઠાવટાય ભરાઈ ગયા. અને કુમાર આપણા જો ચશ્મા ભાઈ રાતે ડાઇવિંગ કરે ભાઈ. રાતે ચશ્મા
મોટી ઉતરે હોય.
મોતી ઉતરાયો ભાઈ, એટલે ચશ્મા ભર્યા બરોબર. અને ભાઈ જો નીકળ્યા છે બજારમાં અત્યારે અને લગભગ લગભગ 7 વાગી ગયા તો એ કાંઈ આમ અંધારા જેવું થયું નથી. કીધું ફટાફટ પેલા જી આવી, નકર થઈ ગયા લેટ. હાલો જો હું પણ ના ના ફાઇનલી આપણે દાદા પહોંચી ગયા છે અને જાય છે જો હું ને કુમારભાઈ દર્શન કરવા. અને આ બધા અહીંયા ગાડીમાં બેઠા છે. તમે બધા આવવાના કે નથી આવવાના?
ના રે ના.
નહીં તો આ બધા આવવાના છે નહીં, તો હું અને કુમાર બે જાય છે દર્શન કરવા. કેમ કે અહીંયા છે ને જો આ બધી ખડ ને એવું વધારે ઉગી ગયું હોય ને તો ઓલા બધા હાલી ન કે ને એ બધાને એટલે બારે ઊભા રાખ્યા હે. અને આ જાજુ ઓલું ઉગી ગયું અહીંયા બધું. હે કુમાર, જાજુ બધું ઉગી ગયું.
ચોમાસા બધું હવે વરસાદ પડ્યો ને એટલે બધું લીલું છમ થઈ ગયું હતું.
હવે પણ આમાં જાહું કેવી રીતે? આગળ હેઠે કેવી રીતે ઉતરશું આપણે?
અને આપણે અહીંયા હાલવામાં ધ્યાન રાખવું જોઈએ હવે, કારણ કે નાગ ને જીવજંતુ ને આમાં બધું કઈ નક્કી ન કહેવાય.
કા હા હા, એ તો જોવું પડે ને. આમાં બધું જો એ કચરો બધો નાખ્યો હે.
બધું પણ આ માતાજીના બધું.
આ બધું અહીંયા નાખી જતા હોય ને કચરો આડાવરો. આમાં વરસાદ આવ્યો ને એટલે બધું છે ને ઝાડવા વાળવા ફૂલે ફૂલ ઉગીએ ને કાંઈ રસ્તો હતો જો સોલિડ જવા જેવો.
હા,
હવે અહીંથી કેમ જવું આપણે?
તે આપણે કયો રસ્તો પકડશું?
અહીંથી વેજે, અહીંથી આગળથી હાલો ને.
હાલો.
આ બધું ગાય છે ને બધી જગ્યાએ ફૂલે ફૂલ લોક છે, જવાય એમ જ છે ને એમ એટલે ઉપરથી ફરી ફરીને આમ જાય છે. એમ આપણે જવાનું જો ઠેઠ આમ. હવે અહીંયા જો આપણે પહોંચાઈ અંદર, પણ હવે આ એના નારિયેળ લઈ લીધું છે આપણે હાથમાં. પણ હવે અહીંયા જો બધી અહીંયા આમાં હવે અહીંથી આમાં નીચે જવું કેવી રીતે? આ જવાય એવું નથી. અહીંથી આપણે આવ્યા છીએ જો, પણ કુમાર જો અહીંયા ઊભા, ત્યાંથી આપણે કેવી રીતે આવ્યા એ નથી ખબર. અને બાકી જો અહીંયા નાની એવી ખાયણી બુરાઈ ગઈ છે. આ બધા ઝાડવા એવા થઈ ગયા છે, આની હેઠે વચમાંથી રસ્તો છે. હવે એમાં એન્ટર. હે કુમાર, હવે આમાં જવું કેવી રીતે?
હવે મારી તો ફાટે હવે આઈડી ઉતરવા.
અહીંથી કેમ જવું હવે? કઈ નક્કી નથી, જવાય એવું છે નહીં. જો દર્શન કરી લીધા છે, તમે ખાલી છે ને એકવાર એનો વ્યૂ જોવો, એટલો સ્કેરી વ્યૂ છે, તમે એની વાત જવા દો. આમ જો ગાઈસ, એનો વ્યૂ જોવો, જો આ બધી આ બાજુ છે ને, બધી બાજુ આમ જો, બધી બાજુ ખાયણ છે, ફૂલે ફૂલ. આમ આમ જો અહીંયા ઉપર તમે જો, ઓ my God, અહીંયા બધે જો ને અહીંયા મંદિર છે, આપણે અહીંયા દર્શન કરી લીધા છે. તો ચાલો ફટાફટ એના દર્શન કરી લીધા. હરે હરે આપણે અહીંથી બહાર જવું પડશે, કેમ કે અહીંયા જો જવા માટે કઈ રસ્તો નથી. હું ગાયે ગાયે નામથી આવ્યો, બહાર આવી ગયા છે. એ કુમાર અંદર ભાઈ ફૂલ સ્કેરી હો.
બહુ અહીંથી જોતા જ એવું લાગતું હતું કે બીક લાગે એવું છે.
અરે ભાઈ ગાય જી, અત્યારે વાત શું છે, ચોમાસાનું વાતાવરણ રહ્યું ને એટલે બધા ઝાડવાને એવું ઉગી જાય ને, એટલે ઓલી બધું જવું છે ને બહુ મુશ્કેલ થઈ જાય. અજાણ્યો માણસ ન જઈ શકે. અમે પણ એને એટલા ભાઈ અત્યારે અમને એટલું બધું સ્કેરી જેવું લાગે. ટૂંકમાં આપણા દાદા છે એટલે ઉપાધિ નથી. તો ચાલો અમે એના દર્શન કર્યા. તમે બધા ઉતરી અહીંથી દર્શન કરી લીધા?
એ
હે, તમે બધા અહીંથી દર્શન કરી લીધા?
અહીંથી દર્શન
આરોહી તે પણ અહીંથી દર્શન કરી લીધા?
અહીંથી હો, અહીંથી.
કેટલી ભાઈ, એ તો ફૂલ સ્કેરી હો ભાઈ, વાત જવા દે, એટલું સ્કેરી.
હા,
અરે ઉતરાય એમ જ નતું. હું તો હુતા હુતા ગયો, હુતા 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 હુતા.
ઉતરો ગયો તો અંદર. એમાં હે નવરાય નવરાય હે ને દાંતેડું લઈને આવું જોઈએ, બધું સાફ સફાઈ કરવા.
અરે હા,
કાતર હોય ને, આવડું એટલે કાતર હોય ને.
કટિંગ.
તમે જોયું ને ઉતરાય એવું હતું? ઉતરે તો ગાઈસ હવે ને રસ્તામાં છે ને આ બધા છે ને ત્યાં કપડાનું એક્ઝિબિશન છે, તો કે હવે કપડા કે આપણે જોવા જવા હે. હવે હમણાં તો હજી કપડા તમે ઢગલો એક લીધા, જોઈ જઈએ ખરાબ હે.
હા, બધું.
બોલા પગમાં બેડો બધો કરી નાખ્યું ત્યાં તો
નથી કર્યું.
એ અમને લીધે તો ખરાબ. એક્ઝિબિશન માં શું કામ હે?
જોઈ તો ખરા. હાલો,
અરે મિત્રો ભાઈ ને હે ને ભાઈ કઈ લેવું કઈ નહીં, પણ ખોટા ખોટું એક્ઝિબિશન એક્ઝિબિશન શું લેવાનું ભાઈ? ખોટા ખોટું ઊભી રાખી અહીંયા.
અહીંયા કઈ છે એક્ઝિબિશન તો જોઈ લઈને કેવું.
હું લીધું કઈ તે લીધું?
જોઉં છું.
શું લેવાનું તારે?
કઈ નહીં, કઈક લઈશું. મોંઘું બહુ છે.
મોંઘું?
મોંઘું છે.
ઓલા લુગડા, ઓલી આરો યાટો લુગડા ચેક કર્યા પણ ન ગમ્યા એને.
મોબાઈલમાં મોંઘું છે.
હા, આ રીતનું એક્ઝિબિશન છે. ફાઇનલી ગાઈસ બધા એક્ઝિબિશનમાં આવ્યા હતા, પણ એક્ઝિબિશનમાં ભાઈ એવું હતું, વસ્તુ બહુ મોંઘી છે, તો એમાં છે ને ભાઈ બધે ભાગી ગયા. હા, હું જો કઈ લીધું કે ભૂકા કાઢ નાખ્યા?
કાંઈ ન લીધું.
કાંઈ નહીં, જેવા ગયા એવા પાછા. હે, જેવા ગયા એવા પાછા.
કાંઈ નથી.
કેમ એમ થયું?
કપડા હતા ને, કપડા આપણે લેવાઈ ગયા. સેન્ડલ કે પર્સ કે એવું કંઈક હોત તો લેત.
પર
અચ્છા, હા, એક્ઝિબિશન પણ બહુ મોંઘો હતો એવું નતું લાગ્યું મને. મોંઘો વધારે હતો નહીં?
એટલે કાંઈ લીધું નહીં ગાઈસ. તો સીધા એવું લાગે તો નાસ્તો પાણી ગોતશું. તો ગાઈસ, આપણે જો હવે ઘરે પહોંચી ગયા છીએ અને હવે લાગી છે બહુ ભૂખ. શું કે કુમાર, ખાઈ લીધું તમે કે શું?
હા, તમારી વાટ ન જોયો કે તમે દુકાને બેઠા હતા, મેં તો ભૂખ લાગી હતી બહુ, તો ખાઈ લીધું હે.
ટપોડી નાખ્યું એમ ને? તે ખાઈ લીધું?
રબોડી.
એલી ખાઈ લીધું? શું ગીત ગાસતું અત્યારમાં? બોલ તો ખરા, ખાઈ લીધું? ચોકી ગઈ, ચોકી ગઈ. તો ચાલો, આ કુમારે ખાઈ લીધું છે, તો હવે હું એક બાકી એવું તો કીધું થોડું થોડું હું ખાઈ લઉં. આ ખાવામાં જો તમને દેખાય અહીંથી પાઉંભાજી અને ભાત ને સેવનું શાક. પાઉંભાજી દઈ ને
પાવભાજી દઈ ગયો.
રેડી. હાલો, તો આપણે હવે થોડું થોડું ખાઈ લઈએ. હવે ભૂમ નથી કરવાનું, હજી વાર છે. ચાલો, આપણે થોડું થોડું ખાઈ લઈએ. હવે ભૂખ બહુ લાગી છે તો હે ને હવે રાહ નથી જોવી. આ ભૂખ ભૂખ કરવા હાલે, ભૂખ કરીને ખાલ. એકવાર એકવાર હવે ઊભી ઊભી કહી દે પેલા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે. હવે ભૂખ કરી નાખ.